માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના અધ્યક્ષસ્થાને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે નવસારીના વાંસી બોરસી ખાતે યોજાયેલ લખપતિ દીદી સંમેલનમાં રાજ્યની પચીસ હજારથી વધુ સ્વસહાય જૂથોની બે પોઈન્ટ પાંચ લાખથી વધુ મહિલાઓને રૂપિયા ચારસો પચાસ કરોડની સહાય અર્પણની સાથે જી સફલ અને જી મૈત્રી યોજનાનું લોન્ચિંગ. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે સુરત જિલ્લા અન્ન સુરક્ષા સંતૃપ્તિકરણ અભિયાન હેઠળ ગંગા સ્વરૂપા વૃદ્ધ દિવ્યાંગ સહાય યોજના તથા ગરીબ લાભાર્થી પરિવારોના અંદાજે બે લાખથી વધુ લાભાર્થીઓને વિનામૂલ્યે અનાજ વિતરણ કાર્યક્રમનો શુભારંભ. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે આયોજિત ગુજરાત સેમિકનેક્ટ કોન્ફરન્સ બે હજાર પચીસનો શુભારંભ. માઇક્રોન સહિત સેમિકન્ડક્ટર ક્ષેત્રની વિશ્વની અગ્રણી કંપનીઓ અને ગુજરાત સરકાર વચ્ચે સેમિકન્ડક્ટર મેન્યુફેક્ચરિંગ ઇકોસિસ્ટમને વધુ સુદૃઢ કરતા વિવિધ એમઓયુ અને નવી પહેલો અંગે મહત્વપૂર્ણ જાહેરાત. સેમી કનેક્ટ બે હજાર પચીસના ઉપલક્ષમાં આયોજિત વન ટુ વન બેઠકની શૃંખલામાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સાથે દેશ વિદેશના અગ્રણીઓ અને પ્રતિનિધિઓની બેઠક. બિઝનેસ ફ્રેન્ડલી એન્વાયરમેન્ટ અને રાજ્ય સરકારના પ્રોએક્ટિવ અભિગમને આવકારતા મહાનુભાવોએ સેમિકન્ડક્ટર સહિતના ક્ષેત્રે ગુજરાત સાથેની સહભાગિતા તેમજ ભવિષ્યમાં સાથે કામ કરવા અંગે ઉત્સુકતા વ્યક્ત કરી. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના ફિટ ઇન્ડિયાના મંત્રને સાકાર કરવાની દિશામાં વિશ્વ મેદસ્વીતા દિવસ નિમિત્તે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાનની જાહેરાત. આ અભિયાન અંતર્ગત રાજ્ય સરકાર સમગ્ર વર્ષ દરમિયાન વિવિધ કાર્યક્રમોના આયોજન થકી નાગરિકોને સ્વાસ્થ્યની જાગૃતિ તથા મેદસ્વીતા નિયંત્રણ માટે પ્રેરિત કરશે.
વિકસિત ભારત, વિકસિત ગુજરાત.